થી જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. થી જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે.
મિત્રો, એ જ ગોપાલ ઇટાલિયા છે કે જેને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને આ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર વિધાનસભાની અંદર જૂતું ફેંક્યું હતું અને આ ગોપાલ ઇટાલિયા અત્યારે ધારાસભ્ય બની ગયો છે. આ જ ગોપાલ ઇટાલિયા ઉપર આજે જામનગરની સભામાં એક કોંગ્રેસના કાર્યકરે જૂતું ફેંક્યું છે. વર્ષો પહેલા જે ગોપાલ ઇટાલિયા જે ઘટનાને અંજામ આપી ચુક્યો હતો એની એ સેમ ટુ સેમ ઘટના આજે આ ગોપાલ ઇટાલિયા સાથે જામનગરની અંદર બની છે. આ ગોપાલ ઇટાલિયાએ જ્યારે પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું ત્યારે તે સમયના પાસ્યાઓ જે અત્યારે આ ગોપાલ ઇટાલિયાના પાગ્યા થઈને બેઠા છે, એ ગોપાલના પાગ્યાઓ ત્યારે ગોપાલ ઇટાલિયાને ક્રાંતિકારીનો દીકરો ગણાવતા હતા. જ્યારે પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું ત્યારે આ ગોપાલના પાગ્યાઓ એ સમયે આ ગોપાલ ઇટાલિયાને ખંભે બેસાડીને તેની વાહવાહી કરી રહ્યા હતા. આ પાગ્યાઓ ગોપાલ ઇટાલિયાને વાહ મરદ વાહ મરદનો દીકરો કરી કરીને આ ગોપાલને પાનો ચડાવતા હતા. અને અત્યારે જ્યારે ગોપાલ ઇટાલિયા ઉપર એક કોંગ્રેસના કાર્યકરે જૂતું ફેંક્યું છે ત્યારે આ ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓ, આ ગોપાલ ઇટાલિયાની ગરમ કીતલીઓ, આ ગોપાલ ઇટાલિયાએ થૂકી નાખેલા ગડફાઓ, આ મફતિયા આપ્યાઓ, આ બ્રેક વગરના ડમ્ફરિયાઓ, આ ગોપાલના ચાટણિયાઓ, આ ગટરમાં આળોડતા ભૂંડો, આ ગટરના કીડાઓ એવા મફતિયા આપ્યાઓ એ જૂતું ફેંકનાર કોંગ્રેસના કાર્યકરને બેફામ ગાળો દઈ રહ્યા છે, મજા આવે એવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે. કેમ ભાઈ, કેમ ગોપાલના પાગ્યાઓ જે સમયે પ્રદીપસિંહ જાડેજા ઉપર આ ગોપાલે જૂતું ફેંક્યું હતું ત્યારે તો તમે એના વખાણ કરતા નહોતા થાકતા, તમે તો એને ખંભે લઈને દોડતા હતા. હવે જ્યારે આવી નવી ઘટના તમારા ગોપાલ ઇટાલિયા સાથે બની છે ત્યારે તમે ગોપાલ ઇટાલિયા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવો છો. એલા મફતિયા આપ્યા હો, તમને કઈ પ્રકારની પ્રજાતિ ગણવી કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું ત્યારે તમે એને હીરો બનાવતા હતા અને અત્યારે ગોપાલ ઇટાલિયા ખુદ જૂતા ખાઈ રહ્યો છે તોય તમે ગોપાલ ઇટાલિયાને હીરો બનાવી રહ્યા છો. એટલે આવો તમે પ્રજાતિ કઈ પ્રજાતિમાંથી આવો છો પેલા એ નક્કી કરો, આ ગુજરાતની જનતાને એ જણાવો. અને આ એ જ મફતિયા આપ્યાઓ છે, આ એ જ ગોપાલના પાગ્યાઓ છે કે જ્યારે કંગના રણૌતને ભાજપની સાંસદ ને જ્યારે એરપોર્ટ ઉપર એક સુરક્ષા કર્મીએ થપ્પડ મારી હતી ત્યારે એ સુરક્ષા કર્મીને સિંહણ બનાવી દીધી હતી. એ સુરક્ષા કર્મીને તો એટલા ફૂલના ગલગોટા આપી આપીને એવડી મોટી બનાવી દીધી હતી. આ મફતી આપ્યો એના વખાણ કરતા નહોતા થાકતા. અને જે કંગના રણૌતે લાફો ખાધો છે એને આ મફતિયા આપ્યાઓ, ગોપાલના પાગ્યાઓ બેફામ ગાળો આપતા હતા અને સોશિયલ મીડિયાની અંદર મજા આવે એવા શબ્દોનો ઉપયોગ કરીને તેની મજાક ઉડાડતા હતા. મિત્રો, આ કર્મનું સિદ્ધાંત છે, ક્યારેક ને ક્યારેક પાછું જરૂરથી આવે છે. અને બીજી એક વાત, આ ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ખાધું છે એ ગોપાલ ઇટાલિયા જૂતા ખાવાને જ લાયક છે. અને હું વિશ્વાસની સાથે કહી રહ્યો છું કે આ તો હજી શરૂઆત કદાચ થઈ હોય મને એવું મને લાગે છે. આવી રીતે તો ગોપાલ ઇટાલિયાને હવે ગામડે ગામડે જ્યાં જ્યાં સભાઓ છે ત્યાં ચપ્પલો ને જૂતા જ પડવાના છે. આ શરૂઆત થોડી મોડી થવાની હતી, પરંતુ આ ભાઈએ આ શરૂઆત પહેલા કરી દીધી હોય એવું લાગે છે. કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે રીતે સનાતન હિન્દુ ધર્મનો વિરોધ કર્યો છે, ગોપાલ ઇટાલિયાએ જે ભાષાનો ઉપયોગ કર્યો છે, આ ગોપાલ ઇટાલિયા જે પ્રકારની વામપંથી વિચારધારા ધરાવે છે, આ ગોપાલ ઇટાલિયા જે રીતની અર્બન નક્સલી સોચ ધરાવે છે, આ ગોપાલ ઇટાલિયા જે રીતે સનાતન હિન્દુ ધર્મ વિરોધી છે, તો આવા ગોપાલ ઇટાલિયા જેવા માણસોને જૂતા તો પડવાના જ હતા, એમાં કોઈ નવાઈની વાત નથી. અને હજી આવનારા સમયમાં ગોપાલ ઇટાલિયા અને મફતિયા આપ્યાઓ આ ગુજરાતની જનતાના ગામે ગામ જૂતા જ ખાવાના છે.